નમસ્કાર.
તમે મોબાઈલ તમ તારે ઓલા તમે જે બ્લોકમાં નાખો તો ભલે ને તમારા ઘરમાં કરી દો તો ભલે, મનસુખભાઈ તમારું રેકોર્ડિંગ શેર કરવું હોય ને તો ભલે, તમને ખેંચી લઈ હવે.
કોણ બોલો?
હે, એનો એ જ બોલું છું, બીજો કોઈ નથી બોલતો.
કોણ બોલો? કોણ બોલો?
એનો એ જ બોલું છું, બીજો કોઈ નથી બોલતો. મનસુખભાઈ,
આ વિડીયો કોલમાં વાત કરી હતી.
આ વિડીયો કોલમાં આગળ અત્યારે જ વાત કરી હતી અભી હાલ.
તમે પોલીસમાં છો, તમારું નામ તો દેતા નથી.
ના ના, નામ નથી દેવું, ન્યાયને હરુભરું કરી લઈશ હું. બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને તો એ તને ખબર પડશે, આમ નહીં પડે.
એટલે એ હા, એટલે પટા એ એ જે તારી માએ ઝીણ્યા ને બધે એમ જ ઝીણ્યા હોય, ફાંકા મારી માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ.
તારી માય તારી માય જીણે ને એ અમારી માય જીણે એમ જ જીણ્યા છે.
જા હવે તઈ તું હું પણ બધે ફોનમાં તો આવી ધમકીઓ મારે, તું હું ક્યાં કિંગ પેદા થયો? તું દાઉદ ઇબ્રાહિમનો છોકરો છો તું?
તમને તું કઈ બોલો છો?
તઈ તું ખાલી ફોનમાં છે એમે તને જોઈ લેવાનું ખોબા. હવે તું છે ને તારા છોકરાનું બાયડીનું ધ્યાન રાખ, નકર આમાં કોક ઘરે બીજા ખોબા ઉપાડી જાય ને કરતા કામ કરતો તું.
ના ના, તારા ખોબા ઉપડી જાય મનસુખ.
હે, હું ખાલી દાઢીઓ બતાવે, મોવાળા બતાવે, કવિનો ધમકીઓ મારે ને વિડીયા બનાવે. પોલીસ સ્ટેશનમાં આવું છો કોટડા ડાયો થઈ જા અને પોલીસમાં તારા બકલ નંબર બોલ અને તું ક્યાં પોલીસમાં નોકરી કરે છે ઈ બોલ. હવે કાર્ડ બતાવે, મોબાઈલમાં બતાવે. પોલીસમાં હો તો પોલીસ હું તને તને ગુંડો બનાવ્યો છે? તું આ રાજ્ય સેવક છો કે તું ગુંડો છો?
રાજ્ય સેવક છું હું, ગુંડો નથી, તારી જેવો નથી.
આ તો રાજ્ય સેવક હોય, તારું નામ બોલ ને, તારું નામ બોલ.
તારું નામ નહીં, તને હરુભરું એમ કે તું વિડીયો વાયરલ કરશો ને જ્યાં કરતો હોય ને જ કરી દે.
કોઈ વીડિયો એટલે તું પોલીસ તું પોલીસના બહાના કરીને ડુપ્લિકેટ કોર્ટ, ડુપ્લિકેટ પોલીસ બન્યો છો તું?
હા,
ડુપ્લિકેટ છો તું?
ડુબલે અમે પોલીસ નથી, અમે પોલીસ નથી ભાઈ.
તઈ તું કા એમને તું કા પોલીસના કાર્ડ તો બતાવે જ કયું નો, પોલીસની ધમકી તો બતાવે.
ના ના, પોલીસની ધમકી નથી બતાવી, ખોટું ન બોલો.
તે મને કાર્ડ બતાવ્યું, વિડીયો કોલમાં કાર્ડ બતાવ્યું, નટણ પાછો ફરી જાય, લીડી નથી રહી, ડટ્ટી સટકી ગઈ. હમણાં હમણાં મોવાળા બતાવતો, હમણાં કાર્ડ બતાવતો, હમણાં તો વિડીયો કોલમાં ધોકા બતાવતો હતો.
ના ના, લીંડી તારી ઝટકી ગઈ મનસુખભાઈ. આ બધું બતાવવાનું છે, તમને જ બતાવવાનું છે.
અત્યારે અત્યારે સાની મુની કામ કરને તું, હું ફોન કરીને હું તને અડી જાય. હમણાં હું પોલીસમાં તારા નંબરને ફરિયાદ આપું છું સાયબર ક્રાઇમમાં.
હા
હા, એટલે તું કેટલો પાણીયારીનો છો પોલીસમાં આવજે.
હા, કાંઈ વાંધો નહીં, આપી ગયો તમે તારે બિંદાસ
હા, આપણે તારું નામ બોલ ને, એટલો બધો રાવણ છો, નામ બોલ.
એમ.
હા, નામ આખું બોલ.
હા
હા, તોય હા કરે, નામ બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય, એની મર્યાદા હોય. તું તો ગુંડા જેવું વર્તન કર.
મનસુખભાઈ, મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો.
હમ ના, તમે મને જેમ ભાઈ બોલ્યો બોલ્યા હો.
મારું તમારું રેકોર્ડિંગ છે તમ તારે, તમે જે બોલ્યા હું એમ બોલ્યો, હું બીજું કાંઈ બોલ્યો નથી તમને.
ના, તમે પોલીસની દુરુપયોગ કર્યો છે, પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે.
હા હા,
અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કહેવાય? હું તારા ગોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય?
તમે એવું કામ કર્યું છે એટલે મનસુખભાઈ.
કામ કર્યું પોલીસમાં ફરિયાદ કરો ને. ભારત દેશની અંદર પોલીસ છે, તમે કાંઈ રાવણના પેદા કરેલા નથી.
હા
તો તમે કોકને ફોન કરીને તમે ડારા ડપારા બતાવો છો ને મને રાવણ બતાવો છો ને મૂછું બતાવો. મોવાળા અમારા ઘરે બધે મૂકે છે, કાંઈ તમારે મૂકે છે મોવાળા? કાંઈ કોઈના બાપના દીધેલા છે? હવે મોવાળા ખાલી ત્રણ ઉગ્યા તો તું મને કહીને મોવાળા બતાવ્યા કરો છો. આને મૂછું કહેવાય તો એ મને ખબર નહીં, મૂછું જ કહેવાય, કાંઈ એને એને બકરાને ઝાંટા ન કહેવાય.
હા, બરોબર છે.
હા, એટલે તમે એવું કોઈને એવી કાંઈ ફોનમાં ધમકીઓ ન મારવાની ભાઈ.
ના ના મનસુખભાઈ, તમારું તમે જે કાંઈ કરો છો ને એ સારું કરો છો. અમુક વીડિયા વીડિયા તમે જે વાયરલ કરો ને એ ન કરો, અમુક કહું છું.
નહીં, તમારું નામ બોલો, તમારું નામ આખું બોલો ભાઈ. એ વીડિયાને ભૂલી જાઓ, તમે ફોન કર્યો છે ને, તમારું નામ બોલો આખું, તમારું નામ દ્યો.
એ હું હરુભરું આવી જાય તમારી પાસે મનસુખભાઈ.
ના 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 ના, અરે અરે સાહેબ, તમે તો પોલીસ છો, કાર્ડ બતાવો છો, ધોકા બતાવો છો, બંદૂક બતાવતા હતા હમણાં, હમણાં હમણાં રિવોલ્વર બતાવતા હતા, હમણાં રિવોલ્વર બતાવતા હતા, હમણાં વિડીયોમાં બતાવતા ને, કા કા વિડીયોમાં બતાવતા એટલે લીંડી નો રહી ડટી સટકી, એમને લીંડી સટકતી જાય છે.
ના ના, એ ખોટું તમે રહેવા દો. તમે ઓવરલોડ નો હાલો મનસુખભાઈ, અમે એવું ખોટું કામ કરતા જ નથી. તમે બ્લોક કરી નાખ્યો.
મિત્રો, તમે સંપૂર્ણ જે કોલ રેકોર્ડિંગ તે સાંભળ્યું છે, ત્યારબાદ હવે તમે કોમેન્ટ કરી તમે જરૂર કહેજો કે તમારું જે મનસુખભાઈ રાઠોડે જે વળતો જવાબ આપ્યો છે જે આ નકલી પોલીસ વાળાને, તે વિશે તમારું શું કહેવું છે જરૂર કોમેન્ટ કરી જણાવજો. અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. અવનવા આવા જે વાયરલ વિડીયો છે તે આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને શેર પણ જરૂર કરી દેજો અને ખાસ કોમેન્ટ મિત્રો જરૂર કરજો. તમારો જે કોમેન્ટ છે તે જરૂર જણાવજો. તમારું જે